mahisagar જિલ્લામાં ગત રાત્રિ દરમિયાન મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. mahisagar જિલ્લાના ત્રણ તાલુકામાં પડ્યો વરસાદ. balasinor માં બે પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ ખાબક્યો. lunavada માં પોણા બે ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો. santrampur તાલુકામાં સવા એક ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો. ગત રાત્રિએ પડેલ ધોધમાર વરસાદને લઈને ખેડૂતો ખુશખુશાલ. mahisagar જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. ધોધમાર વરસાદને પગલે lunavada અને balasinor શહેરની બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા. પાણી ભરાતા કેટલાક ટુ વ્હીકલ વાહનો બંધ થતા લોકોને હાલાકી. સિઝનનો પ્રથમ ધોધમાર વરસાદ થતા લોકો ખુશખુશાલ. લોકોએ પણ વરસાદમાં નહાવાની મજા માણી હતી.